એલા, આમ તેમ શું જુએ છે? આ ટાયર એની મેળે કાંઈ ઉડીને તને નથી લાગ્યું? મારા ભાઈના ગુસ્સાની નિશાની છે. જ્યાં અન્યાય થાય ત્યાં ભગવાન આવે કે ના આવે, પણ મારો ભાઈ જરૂર આવે છે.
કોણ છે? ક્યાં છે? તારો ભાઈ મારાથી શરમાય છે કે શું?
મારો ભાઈ શરમાતો બરમાતો નથી, પણ તારા જેવાને શરમાવે જરૂર છે. આજ સુધી મારો ભાઈ અમારા ગામમાં ધૂણતો હતો, પણ આજે ધૂણશે નહીં, તમને ધૂણાવશે.
અરે પોલીસ આવી ગઈ, ભાગો.
પકડો બધાને, ભાગવા ના જોઈએ. એય, માર્કેટમાં દાદાગીરી કરી રહ્યો છે? હે,
દાદાગીરી હું કરું છું સર? હા,
જીપમાં બેસ. કયું ના બેસ.
છોડો એને, છોડો સુરજને. સુરજને શું કામ પકડી રાખ્યા છો? છોડો, છોડો સુરજને, બહાર કાઢો એને.
સાંભળો, હમણાં આવશે, હમણાં આવશે. ક્યારના કહો છો? આવશે કે નહીં કોને ખબર કે આવશે કે નહીં?
તમે એને નહીં છોડો તમે આ પોલીસ સ્ટેશન ઉડાવી દેશો.
શું કહ્યું? પોલીસ સ્ટેશન ઉડાડી દેશે?
સ્ટેશન પણ ઉડાડશું અને તમને પણ ઉડાડશું.
અરે તમારો ઇન્સ્પેક્ટર ક્યારે આવશે? અને આવશે તો કેટલી વારમાં આવશે?
હા, બતાવો. ક્યારે આવશે? ક્યારે આવશે? પોલીસ સ્ટેશન ઉડાડી દેશે.
સાહેબ આવી ગયા છે, ચલો સાહેબને કહીએ વાળી. ચલો ચલો.
શાંત રહો. તમે બધા અહીંયા શું કામ આવ્યા છો? હા,
સાંભળો સાહેબ, જ્યાં માલક રહેતા હોય ત્યાં ભીડ થવાની જ ને.
માલક કોણ છે? માલક
સર, અહીંયા જોવો.
એ કોણ છે આ?
અરે સુરજ ઠાકોર સર.
નામ થોડું ઇજ્જતથી લે મૂર્ખો. આ કોઈ જેવો તેવો નથી, અમારા કુળનો સાવજ છે આ.
સર, તમે લોકો જેને એક મામૂલી માણસ સમજી રહ્યા છો એ હકીકતમાં કોણ છે જાણો છો?